હાલમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા. ફરી એકવાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 9/6/2024ના રોજ શપથ લીધા, સાથે સાથે 71 મંત્રીઓને પણ શપથ લેવડાવ્યા હતા અને 10/6/2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંત્રીઓને પોતાના ખાતાઓની વહેંચણી પણ કરી દીધી અને આજે 11/6/2024ના રોજ દરેક મંત્રીઓએ પોતાનું કામકાજ શરૂ કરી દીધું. ત્યારે મહત્વની બાબત એ છે કે ગોધરા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થતાં પ્રથમ ટર્મ પ્રમુખની ટર્મ પૂર્ણ થયા બાદ બીજા ટર્મના પ્રમુખની વરણી કરવામાં આવી હતી અને 10 મહિના જેટલો સમય વીતી ગયા છતાં પણ ગોધરા નગરપાલિકાના પ્રમુખ દ્વારા એક પણ કમિટીના ચેરમેનની ખાતાની વહેંચણી કરવામાં આવી નથી. ત્યારે દેશમાં લોકસભાની ચૂંટણી બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મંત્રીઓની રચના કરી દીધી, પણ નગરપાલિકાના પ્રમુખ દ્વારા કમિટીના ચેરમેનની રચના કરવામાં આવી નથી તેવી પોસ્ટ હાલ સોશિયલ મીડિયામાં Viral થઈ હતી. ત્યારે ગોધરા શહેરના નગરપાલિકાના કમિટીના ચેરમેનની વરણી કરવામાં આવી નથી તે બાબતે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ Viral થઈ હતી, જેને લઈને ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે પોસ્ટ Viral કરવામાં આવી છે તે મને પણ જાણવા મળ્યું છે અને તે પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે પ્રમુખ કમિટીના ચેરમેનની ફાળવણી કરવામાં આવતી નથી, એવું હોતું નથી. હાલ ચૂંટણી જાહેર થયા બાદ 3 મહિના સુધી આચારસંહિતા રહી હતી અને આચારસંહિતામાં આવું પાર્ટી કંઈ કરી શકતી નથી, તેના માટે પાછું ઠેલાયું હતું. હવે ટૂંક સમયમાં જે Viral થયેલ પોસ્ટ છે તેનું નિરાકરણ કરવામાં આવશે અને આ જ મહિનામાં બોર્ડ બોલાવવામાં આવશે અને કમિટીની ફાળવણી કરવામાં આવશે તેવું સંગઠન તરફથી નક્કી કરવામાં આવ્યું છે.
એક પોસ્ટ Viral થઈ છે મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી, એ મને પણ મળી છે. પણ જે બાબતનો અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રમુખશ્રી કમિટીઓ નથી કરતા, એવું કંઈ હોતું નથી આની અંદર. હાલ મારી ચૂંટણી પત્યા પછી ઇલેક્શન જાહેર થયા. ઇલેક્શનની અંદર 3 મહિના સુધી આચારસંહિતા રહી. આચારસંહિતાના અનુસંધાનમાં આવું કોઈ પણ વસ્તુ પાર્ટી કરી ના શકે, તેના માટે ડિલે થયું હતું. હવે ટૂંક જ સમયમાં એનું જે Viral થઈ છે પોસ્ટ તેનું નિરાકરણ થવાનું છે. કમિટી બોર્ડ બોલાવવાના છે અને તેનો એજન્ડો હવે આ જ મહિનામાં અને આ જ મહિનામાં કમિટી થવાની છે એવું સંગઠન તરફથી નક્કી છે. અને એકલા પ્રમુખશ્રી જ આ બધી કમિટીઓ નીમે એવું બી આજ દિન સુધી થયું નથી, કેમ કે અમારે ભારતીય જનતા પાર્ટીના રૂલ્સ પ્રમાણે કે અમારો સંગઠનના માણસો અને બધા નક્કી કરતા હોય છે અને પછી જ બોર્ડ બનતો હોય છે. એટલે આજે જે બી વ્યક્તિએ પોસ્ટ Viral કરી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને તેની હું ઘોર નિંદા કરું છું કે આવું સીધો આક્ષેપ ના કરવો જોઈએ. એની પાછળ એમને ડિટેલ જાણવી જોઈએ કે આ પ્રોસિજર છે એ શું છે. પ્રોસિજર સમજ્યા વગર ખરેખર આવો સીધો આક્ષેપ એમને પ્રમુખશ્રી પર કે કોઈ બી વ્યક્તિ હોય તેની પર ના કરવો જોઈએ. તે હું સખત શબ્દોમાં આ વસ્તુને, આ Viral થયેલી પોસ્ટને હું વખોડું છું.